અંકલેશ્વર-ભરૂચ જુના નેશનલ હાઇવે ઉપર આવેલ અક્ષર આઇકોન સોસાયટી ખાતે ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરનાર તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા. ભરૂચ જિલ્લા અને તાલુકામાં દિવસે દિવસે ચોરીની ઘટનાઓ સામાન્ય બનતી જઈ રહી છે. તસ્કરો બેફામ બન્યા છે. બંધ મકાનોને નિશાન બનાવી તસ્કરોએ ભરૂચ જિલ્લા અને તાલુકા ખાતે હાહાકાર મચાવ્યો છે. ત્યારે અંકલેશ્વર ભરૂચને જોડતા જૂના નેશનલ હાઇવે ઉપર આવેલ અક્ષર આઇકોન ખાતે ખાખાખોરા કરતા તસ્કરો સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જે અંગેના સીસીટીવી ફૂટેજ હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સોસાયટીમાં કોઈપણ મકાનમાં ચોરીની ઘટના સામે આવી નથી એટલે સોસાયટીના રહીશો દ્વારા કોઈપણ જાતની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. પણ ફરી આ તસ્કરો સોસાયટીમાં કે અન્ય વિસ્તારોમાં કોઈ બંધ મકાનોને નિશાન બનાવે તે પહેલાં આ તસ્કરોને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.